નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
શું નામ છે? એ નામ શું છે પહેલા? હે? મુન્નો. કોન્ટ્રાક્ટર નું નામ શું છે? પણ તારા કોન્ટ્રાક્ટર નું નામ શું છે?
પગાર કોણ પાસે લઈએ?
હા, પણ ગાડી તું ચલાવતો હતો ને બકા, ગાડી તું ચલાવતો હતો ને, ગાડી તે ઠોકી ને.
તારા કોન્ટ્રાક્ટર કોણ છે?
તું પગાર કોની પાસે લે?
પગાર તને કોણ આલે છે? દારૂ કઈથી લઈને આવેલો? દારૂ કઈથી લઈને આવેલો?
દારૂ કઈ?
દારૂ કઈથી લઈને આવેલો?
દેશી પોટલી પીને આવ્યો, દેશી.
તું ગમે જે પીને આવ્યો એ તે કઈથી પીને આવેલો?
પણ એવું નહીં, તારી સાથે.
હા, ઉપર ઉપર પોટલી પીવું પછી, હા, પોટલી પીવું પછી હું કે છે? કઈ પીવે છે? શું નામ છે?
મુન્નો.
પોટલી વાળાનું નામ શું છે? કોણ દારૂ વેચે?
એ તો તમે જાણો, અમે ધંધો નહીં આ તો તમે ધંધો.
તો આ ચાલુ નોકરી પર પીને ફરવાનું કોઈ તમને કીધું? કોન્ટ્રાક્ટરે કીધું?
પણ તારો કોન્ટ્રાક્ટર ને તારો એક વન છે કે ને? તો હું એમને એમ તને ગાડી આલી દીધી.
લાયસન્સ છે? લાયસન્સ તમારા લોકોના છે?
લઈ લાયસન્સ.
લઈ, તમારું લાયસન્સ બતાય.
ચાલો.
લાયસન્સ બતાય.
તારું ઘર કઈ છે?
બકરાવાડી.
પણ તારા કોન્ટ્રાક્ટર નું નામ બોલ ને. કોન્ટ્રાક્ટર કોણ છે? પગાર કોની જોડે લે છે?
એક વાત છે.
તો તને પગાર કોણ આપે છે? પગાર કોણ આપે છે?
નોકરી નહીં કરે, શું કરે?
અને તારી પાસે પેલા બે જણ હતા, એ લેડીઝ, એ લેડીઝ નું નામ શું છે? ભાઈ, લેડીઝ જેન્ટ્સ હતું બીજું એક જણ. બે મને કેમેરામાં ચેક કરાવું તને? કેમેરામાં ચેક કરાવું?
પણ તું પગાર કોની જોડે લે છે? પગાર કોની જોડે લે છે તું?
એ તમે ચાલો, અમને ખબર નહીં કે.
તું પગાર કોની જોડે લે છે?
તમે વિડીયો કરો ને, એ તમે જાણો.
હે?
એક વાત છે, તમે કોન્ટ્રાક્ટ કઈ કરો?
કલ્લુ કે
એ તમે જાણો.
તમે જાણો એટલે?
હા, એ તમે જાણો.
પણ તમારા કોન્ટ્રાક્ટર નું નામ શું છે? તારા નામ તો હશે ને? પગાર તને કોણ કરે છે?
અમે તો કાંઈ નોકરી કરો.
પગાર લોકો કરે તને?
અમે તો નોકરી કરો એમ કે એક વાત છે.
દવાખાને જઈને આવ્યો તું? દવાખાને જઈને આવ્યો?
કોની નોકરી કરે તું?
કોણ કલાવતી લઈ ગયા?
ને.
હા.